છસો પૂરા કરો.
છસો ના નહીં, છસો પચાસ હોય.
હાલો ભાઈ, એક અત્તર ટેલી ભાઈ,
છસો રૂપિયા બોલો, છસો છસો રૂપિયા બોલો, છસો છસો રૂપિયા બોલો, છસો છસો રૂપિયા બોલો, અગિયાર, બાર, એકવીસ, બાવીસ, પચીસ, એકત્રીસ, એકાવન, એકાવન રૂપિયા બોલો,
અગિયાર,
એક ધારો આવશે ભાઈ,
છસો ને એકાવન, એકાવન રૂપિયા બોલો, છસો બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, છસો ને પાંસઠ રૂપિયા બોલો ભાઈ, પાંસઠ, પાંસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી, પંચ્યાસી, નેવું, સાતસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, સાતસો ને બાવીસ રૂપિયા બોલો ભાઈ, બાવીસ બાવીસ રૂપિયા, સાતસો બાવીસ ભાઈ.
એક ધારો માલ આવશે, વીણા ધારો આવશે ભાઈ. હાલે સુરત,
ભવિષ્ય ને ખાલી આ ત્રેવીસ ભાઈ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પંચાવન, અઠાવન, સાઠ, બાસઠ, સિત્તેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી.
પંચગંગા નું છે, પંચગંગા નું સુરત.
સુરતભાઈ એકાસી, બાસી, પંચાસી, છ્યાસી, અઠ્યાસી, સાતસો ને અઠ્યાસી રૂપિયા બોલો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, થોડું ઘટે ભાઈ.
સાતસો અઠ્યાસી લેવાસી હે ભાઈ, નેવાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, નવ્વાણું, આઠસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, અગિયાર, બાર, પંદર, આઠસો ને પંદર રૂપિયા બોલો.
સુપર માલ છે, વીણા ધારું આવશે ભાઈ, સારું છે સુરત, ભૂલ નહીં પડે, વીણાટમાં ભૂલ નહીં પડે ભાઈ. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો પરસોત્તમભાઈ, માલ હારો છે.
ઘણા થઈ ગયા. આઠસો પંદર હોળ, હા હા બધું આઠસો હોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, આઠસો એકવીસ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો સાહેબ, બે મિનિટ ઉભા રહ્યો, માલ એક ધારો આવશે.
હવે આપણે નથી ને ઓલીમાં આઠસો એકવીસ સુરતભાઈને જ દેવાનું છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો સુરતભાઈ, હાલો ને ભાઈ, એને જ દેવું છે.
ત્રણ વાર શ્રીરાજ આઠસો એકવીસ, સાતસો એકાવન, સાતસો ને એકાવન રૂપિયા બોલો, એકાવન, એકાવન રૂપિયા, સાતસો એકાવન ભાઈ, સાતસો ને એકાવન રૂપિયા બોલો, એકાવન, એકાવન રૂપિયા બોલો, સાતસો એકાવન ભાઈ,
હાલો ભાઈ, પંચગંગા. હાલે ભાઈ, ઈલોરા લઈ જાય નકર. એ સુરત, ઈલોરા વાળા લઈ જાય, પંચગંગા વાળા ઈલોરા ની ક્વોલિટી સારી છે.
હા, એમાં જાતું જ નથી, એક્સપોર્ટ થાય છે.
સાતસો ને એકાવન રૂપિયા બોલો, સાતસો ને એકાવન ભાઈ બોલો કઈ ને, સાતસો એકાવન, બાવન બોલો ને,
બાવન કરો ને.
હા, ઈલોરા વાળા કોના લઈ જાય યાર, ઈલોરા વાળા નો લઈ જાય.
બાવન, બાવન રૂપિયા હે ત્રેપન ભાઈ, ચોપન, પંચાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, અડસઠ, સિત્તેર, સાતસો સિત્તેર,
વીણા છે, એક ધારું આવશે, એ નહીં આવવા દે તમ તારે.
આવા દો તો આવા દો, હિતેર આપણામાં આવવા દો.
તું સુરત બીમાં, સુરત ને બહીર આવે.
હા, હિતેર આપણામાં આવવા દો.
સાતસો સિત્તેર એના ગીરા બોલો, એકોતેર, સાતસો એકોતેર, રાજ ટ્રેડિંગ સાતસો એકોતેર બાવન રૂપિયા બોલો, સાતસો બાવન, બાવન રૂપિયા, સાતસો બાવન ભાઈઓ, ત્રેપન,
અરે વાહ,
સુપર માલ જો ભાઈ.
ચોપન, પંચાવન, અઠાવન, સાઠ, બાસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એસી, એકાસી, બાસી, પંચ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું રૂપિયા બોલો, એકાવન, ચારસો નેવું, એકાણું, બાણું, ત્રાણું, પચાસ, નવ્વાણું, પાંચસો, પાંચસો રૂપિયા,
એકાણું કરી નાખો.
હાલો, સારું છે ભાઈ, ઉભા રહો, ઉભા રહો.
પાંચસો, પાંચસો ને એક રૂપિયા બોલો,
એક એક
હાલો, સારું છે સુરાભાઈ.
પાંચસો એક, બે, ત્રણ, ચાર, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા બોલો કે
ત્રણ કરો, ચાર, સવા બાર પેલા ગાડી પૂરી કરવાની, પાંચ કરી નાખો, છ કરી નાખો, સાત આઠ,
હાલો ભાઈ સુરાભાઈ,
પાંચસો ને આઠ, નવ, નવ, નવ રૂપિયા બોલો કે પાંચસો ને અગિયાર, બાર, તેર, ચૌદ, પાંચસો ચૌદ, પંદર, પંદર રૂપિયા બોલો,
નવ, બાર, બાર, તેર, ચૌદ, પંદર,
ગોળા ગોળાઈ જો ભાઈ હારી.
સોળ, સોળ રૂપિયા બોલો, પાંચસો સોળ, પાંચસો સોળ, સત્તર, સત્તર, સત્તર રૂપિયા, અઢાર, પાંચસો અઢાર, ત્રણ વાર દ્વારકેશ, પાંચસો ને અઢાર રૂપિયા, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંચસો ને બત્રીસ રૂપિયા બોલો, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પાંચસો પચાસ,
અઢાર,
ભાઈ.
આ એકાવન, આ બાવન, ત્રેપન, છપ્પન પંચાવન છપ્પન એકસઠ પાંચસો ને એકસઠ રૂપિયા બોલો કે પાંચસો ને એકસઠ એકસઠ રૂપિયા પાંચસો એકસઠ હોય પાંસઠ.
બાવન,
હા સત્યનભાઈ, વાડી વાડીમાં કેટલું છે એ જોવું પડશે.
એકસો અગિયાર થેલી.
હવે તો પાંચસો ને હાલો પાંચસો ને ઉપાડવાના પાંચસો ને બાસઠ રૂપિયા ત્રેસઠ પાંચસો ને ચોસઠ પાંસઠ આ સાસઠ સડસઠ અડસઠ પાંચસો ને અડસઠ રૂપિયા બોલો અડસઠ અડસઠ રૂપિયા પાંચસો અડસઠ ભાઈ પાંચસો અડસઠ ઓગણસિત્તેર આ સિત્તેર આ એકોતેર એકોતેર રૂપિયા બોલો પાંચસો બોતેર પાંચસો બોતેર આ જોઈએ પાંચસો બોતેર બોતેર રૂપિયા બોલો પાંચસો બોતેર ત્રણ વાર એસબી
और पोजीशन बहुत टाइट है इधर, कल बेचेंगे।
આ એકો ને ચોત્રીસ થેલી ભાઈ પાંચસો એકાવન.
तीस तीस में मत बेचो।
હા લાય ભાઈ લાય. એક ધારું તમ તારે પાંચસો એકાવન પાંચસો રૂપિયા બોલો કે પાંચસો પાંચસો અગિયાર આ એકાવન એકાવન રૂપિયા બોલો કે પાંચસો ને એકાવન એકાવન રૂપિયા હે ભાઈ બાવન એકસઠ પાંસઠ
એકસો ચોત્રીસ.
પાંચસો ને બાસઠ રૂપિયા બોલો કે બાસઠ બાસઠ રૂપિયા બોલો પાંચસો બાસઠ ભાઈ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલો કે પાંચસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલો કે ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલો કે પાંચસો ને ઓગણએંસી હા ઓગણએંસી રૂપિયા બોલો કે પાંચસો ને ઓગણએંસી ઓગણએંસી એ માલ છે ને હા તમારે ત્રણ વાર રાજ ત્રણસો ત્રણસો રૂપિયા બોલો ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ને એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બાપા એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ ત્રણસો ને પચાસ.
એક ધારું લાવશે ગુરુ.
હા બોલો બોલો ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ ભાઈ
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એકાવન કરો.
એકાવન ત્રણસો ને એકાવન બાવન બાવન ત્રેપન ત્રેપન ત્રણ વાર હર્ષિત ચારસો એકાવન ભૂલ ન પડે કોઈ નહીં હો.
ઉપર છે ઉપર માલ ચાલો.
ચારસો રૂપિયા બોલો પણ ચારસો ચારસો રૂપિયા બોલો ચારસો એક રૂપિયા બે ચાર અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન રૂપિયા બોલો પણ ચાર બાવન બાવન રૂપિયા બોલો પણ ચારસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ પાંસઠ પાંસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર ચાર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું એકાણું આપણે બાણું તમે છૂટા હવે બાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું ત્રણસો રૂપિયા બોલો. હાલો ભાઈ વાડી.
જાજુ નથી હો પછી.
ભરે જો હાલો, મોટા ખોટવડા છે.
પાંચસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલો પાંચસો બાર પંદર પંદર સોળ સોળ રૂપિયા બોલો કે પાંચસો સોળ ત્રણ વાર ઢાંકે
એ માલ શાંતિ છે. પાંચસો ને સોળ રૂપિયા બાપા.
બોતેર, આ બોતેર, એકાશી, આ બાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા બોલો કે છ્યાસી છ્યાસી રૂપિયા ચારસો, આ નેવું, એકાણું, એક, આ નવ્વાણું ને પાંચસો એક એક રૂપિયા બોલો કે પાંચસો ને એક એક બે બે રૂપિયા બોલો પાંચ ત્રણ પાંચ ચાર ચાર રૂપિયા બોલો કે પાંચસો ચાર
સાઈડ તો જોવો દાદા. નેવું, આ નવ્વાણું, ત્રણ, નાખી દો, મૂકી દો. કેટલી થેલી છે? હા, નેવું નેવું ભાઈ.
ચાર રૂપિયા બોલો કે પાંચસો ચાર ચાર રૂપિયા બોલો પાંચસો ચાર
દિલીપભાઈ સારું છે. હાલો એકાવન થેલા, એકાવન.
ચારસો રૂપિયા બોલો કે ચારસો ચારસો એક બે ચાર અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંશી એકાશી ભાઈ બાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બોલો પાંચસો ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પાંચસો ને સોળ કોઈને પાંચસો ને સોળ સોળ રૂપિયા પાંચસો સોળ ભાઈ
ટોપ ગુલટા હુકલ. ઊભા રહેજો સાહેબ, ઉતાવળ નહીં કરતા. પછી બધા રહી રહીને મન થાય. ઊભા રહેજો સાહેબ, એક તોડી નાખું. ઊભા રહ્યો, ઊભા રહ્યો,
હારું કરો ભાઈ.
ટોપ ટોપ કાકડી છે ભાઈ, હુકલ.
દાદા તમે સત્તર સત્તર રૂપિયા અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા પાંચસો ત્રેવીસ ચોવીસ છવ્વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા પાંચસો અઠ્યાવીસ કોઈ ત્રણ વાર ઢાંકે છે પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા ત્રણ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ પાંસઠ સિત્તેર પંચાવન અઠ્યોતેર એંશી એકાશી ચારસો
એકસો એક. ઊભા રહેજો, ઊભા રહેજો સાહેબ, ઉતાવળ કરો માં. તો બોલો તો પછી કહેતા નહીં. એંશી એકાશી.
ચારસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર એકવીસ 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 એકાવન એકાવન રૂપિયા હે ભાઈ બાવન એકસઠ પાસઠ એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલો તોતેર ચુમ્મોતેર એસી એસી રૂપિયા બોલો ચારસો એકાસી એકાસી રૂપિયા ચાર પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલો છ્યાસી છ્યાસી રૂપિયા ચારસો છ્યાસી નેવું એકાણું પૂરા કરી નાખો એકવાર.
એક એક બે બાર એકવીસ એકાવન બાવન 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 બાસઠ તોતેર તોતેર પંચ્યાસી કરો. નેવું. લાવો લાવો, એક હરખો આવજો કિશોરભાઈ નું છે, કિશોરભાઈ નું કિશોરભાઈ નું છે.
લંબુડું આ તો પૂરા કરી નાખો ભાઈ દિલીપભાઈ, ભાઈ બંધ હોય તો.
કિશોરભાઈ નું છે લા ભાઈ.
આ કરી નાખો પાંચસો.
આ પાંચસો પાંચસો રૂપિયા બોલો પાંચસો પાંચસો રૂપિયા
હાલો.
હાલો ભાઈ.
પાંચસો ત્રણ વાર મનહર પાંચસો રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચારસો ને સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બોલો ચારસો બાસઠ ત્રેસઠ બાબુ દાદા ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી ચારસો ને એસી એકાસી દાદા બાસી ત્રાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ચારસો નાણું દાદા ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું
આ સાહેબ એકાદી લાવવા દો. એ કેટલી છે તલાટી? ઉભા રાખજો, ઉભા રાખજો. એક રૂપિયો ઘટે ભાઈ. લખ ભાઈ, હાલ ભાઈ, લખ.
બરાબર ચારસો ને એકાવન રૂપિયા બોલો એકાવન એકાવન રૂપિયા બોલો ચારસો બાવન પંચાવન અઠાવન સાઠ પાંસઠ સિત્તેર બોતેર પંચાવન અઠ્યોતેર એસી એસી રૂપિયા બોલો ચારસો
પાછા હાલો.
પંચ્યાસી. હાલો,
પંચ્યાસી નેવું કરવા કોઈને નેવું નેવું રૂપિયા બોલો ચારસો નેવું નેવું રૂપિયા બોલો ચારસો નેવું આ એકાણું એકાણું રૂપિયા બોલો એકાણું એકાણું રૂપિયા ચારસો ને એકાણું બોલો એકાણું એકાણું ત્રણ વાર શ્રીનાથ તમે હું સારું
એક નંબર માલ. એકાણું. આ કેટલી થેલી?
ત્રણસો ને બાવીસ બાવીસ છે ત્રણસો બાવીસ.
ત્રણસો ને એકાવન કરો ભાઈ.
હા, એકાવન એકાવન રૂપિયા, બાવન, ત્રેપન, પંચાવન, અઠાવન, સાઠ, ત્રણસો ને સાઠ રૂપિયા બોલો. એકસો પાસઠ, પાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, નવ્વાણું, ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ચારસો ને સાડત્રીસ રૂપિયા, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, એકાવન, બાવન, બધા ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, ચારસો બોતેર આપણે છે હવે ચારસો બોતેર.